છેલ્લા ઘણા સમયથી હિન્દુઓની વસ્તીને લઈને હિન્દુ સંગઠનો વિચાર વિમર્શ અને ચિંતા વ્યક્ત કરી રહ્યા છે, ત્યારે બાળકો મુદ્દે આરપી પટેલના નિવેદનને પ્રવીણ તોગડિયાએ સમર્થન આપતા એક કાર્યક્રમમાં ખૂબ મોટી વાત કરી છે. નમસ્કાર, બીએસ નાઇન ટીવી ન્યૂઝમાં આપની સાથે હું ભગવતી વિશાવડિયા. આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદ અને રાષ્ટ્રીય બજરંગ દળ દ્વારા જૂનાગઢના જોશીપરા ખાતે સનાતન હિન્દુ સંમેલનનું આયોજન કરવામાં આવ્યું હતું. આ સંમેલનમાં હિન્દુ સમાજને સંગઠિત કરવા, લવ જેહાદ અને લેન્ડ જેહાદ જેવી સમસ્યાઓ સામે લડત અને જૂનાગઢમાં અશાંત ધારો લાગુ કરવા જેવી મુખ્ય માંગણીઓ ઉપર ભાર મૂકવામાં આવ્યો. આ સંમેલનમાં પ્રવીણ તોગડિયાએ પાટીદાર સમાજમાં એકથી વધુ બાળકો મામલે જે નિવેદન આપ્યું હતું એ નિર્ણયને ટેકો આપ્યો છે. તીન બચ્ચે હિન્દુ સચ્ચે, જે ત્રણ બાળકો પેદા કરે એને હિન્દુ વીર કહ્યા હતા. આ કાર્યક્રમની શરૂઆત ખામધ્રોળ ચોકડીથી એક વિશાળ બાઇક રેલી દ્વારા કરાઈ, જેમાં મોટી સંખ્યામાં યુવકો અને કાર્યકરો જય શ્રી રામના નારા સાથે જોડાયા. રેલી કયાડાવાડી જોશીપરા ખાતે સમાપ્ત થયા બાદ સનાતન હિન્દુ સંમેલનનું પ્રારંભ થયો. આ અંગે આંતરરાષ્ટ્રીય હિન્દુ પરિષદના સ્થાપક ડોક્ટર પ્રવીણ તોગડિયાએ અનેક મહત્વપૂર્ણ મુદ્દાઓ પર નિવેદન આપતા જણાવ્યું હતું કે જૂનાગઢના લોકોની માંગણી હતી કે અશાંત ધારો જૂનાગઢમાં લાવીને હિન્દુઓના મકાન બીજાને ન ખરીદે એવું થાય. કાયદો બનાવડાવીને સૌથી પહેલા અમદાવાદ અશાંત ધારો લાગુ કરવાનું કામ તેમણે જ કર્યું તેવું તેમણે કહ્યું હતું. ત્યાર પછી વડોદરા સહિત અનેક શહેરોમાં અશાંત ધારો લાગુ કરવામાં આવ્યો. જૂનાગઢમાં કાયદો લાવવામાં કોઈ તકલીફ ન હોવી જોઈએ તેવું તેમણે કહ્યું. ખાસ કરીને પાટીદાર સમાજમાં એકથી વધુ બાળકો મામલે જે નિવેદન આપ્યું હતું તે નિર્ણયને તેમણે ટેકો આપ્યો. તેમણે કહ્યું કે તીન બચ્ચે હિન્દુ સચ્ચે, જે ત્રણ બાળકો પેદા કરે એ હિન્દુ વીર અને આગળ જતા એમાં કોઈ ગરીબ ત્રીજું બાળક પેદા કરશે તો એને ભણવાની અને બાળકની ફીના જે પૈસા છે તેની વ્યવસ્થા હું કરાવી આપીશ. ગરીબોને ડર હોય કે ફીના પૈસા ક્યાંથી લાવવા, આપણે એની સ્કૂલમાં ફી સીધી ભરવાની વ્યવસ્થા કરાવીશું. શું કહી રહ્યા છે પ્રવીણ તોગડિયા, તેના પર નજર કરીએ.
ખાસ કરીને સાહેબ, હમણાં એક વાત આવી છે, સમાજની મિટિંગ થઈ હતી, તેમાં વધુ બાળકો પેદા કરો, હિન્દુ સમાજને એક આહવાન.
એ નિર્ણયને હું ટેકો આપું છું. એટલે મારું સૂત્ર છે, તીન બચ્ચે હિન્દુ સચ્ચે. જે ત્રણ બાળકો પેદા કરે હિન્દુ વીર, અને આગળ જતા એમાં કોઈ ગરીબ ત્રીજું બાળક પેદા કરશે તો એને ભણવાની બાળકની ફીના પૈસાની વ્યવસ્થા હું કરવાનો છું. કે ગરીબોને ડર હોય છે ફીના પૈસા ક્યાંથી લાવવા, આપણે એની સ્કૂલમાં ફી સીધી ભરી દેવાની વ્યવસ્થા કરવાની છે.
આમ તો છેલ્લા કેટલાય સમયથી જે હિન્દુઓનું જે આ બાળકું પેદા કરવાનો જે મુદ્દો છે એ સતત ચર્ચામાં રહ્યો છે, કારણ કે અત્યારની જે જનરેશન છે એક બાળક જ કહેવાય છે તેમને જન્મ આપે છે અને ખાસ કરીને મોંઘવારી જેવા જે કહેવાય છે મુદ્દાઓ છે તેને લઈને પરિવારનું ગુજરાન કેમ ચલાવવું, આવી બધી સમસ્યાઓ ઊભી થાય છે. ત્યારે હવે હિન્દુઓની વસ્તી ઘટતી જાય છે તેને લઈને હિન્દુ સંગઠનો સતત ચિંતિત છે. ત્યારે પ્રવીણ તોગડિયાનું આ નિવેદન છે તેને લઈને તમારું શું કહેવું છે કમેન્ટ બોક્સમાં જરૂરથી જણાવજો. આવા જ વધુ અહેવાલો સાથે ફરી મળતા રહીશું. તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું, અમને ફેસબુક અને ઇન્સ્ટાગ્રામ પર ફોલો કરવાનું ભૂલશો નહીં. બાકી અવનવી અપડેટ્સ મેળવવા માટે આપ જોતા રહો બીએસ નાઇન ટીવી ન્યૂઝ. નમસ્કાર.